નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
Mission Fugitive અંતર્ગત ભચાઉ પોલીસ સ્ટેશનના છેલ્લા 10 માસથી નાસતા ફરતા આરોપીને પકડી પાડતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામના તરફથી જિલ્લામાં Mission Fugitive અંતર્ગત નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા આપેલ સૂચનાના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા, એલસીબી, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ નાસતા ફરતા આરોપીઓ શોધવા સતત પ્રયત્નશીલ હતી. દરમિયાન મળેલ બાતમી હકીકતના આધારે ભચાઉ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટરમાં થયેલ વિવિધ કલમો હેઠળ નીચે જણાવેલ નાસતા ફરતા આરોપીઓને ભચાઉ ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ જેસંગ રામા કોળી. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીજી પટેલ તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.